valsad kapradaના અંતરિયાળ ગામોમાં હજુ વિકાસ નથી થયો. અંતરિયાળ ગામો વિકાસથી વંચિત જોવા મળી રહ્યા છે. બારપૂડા ખાતે સ્મશાન ભૂમિના અભાવના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સ્મશાન ભૂમિ ન હોવાથી વરસાદ વચ્ચે અંતિમ વિધિ કરવાનો વારો આવ્યો છે. ગ્રામજનોએ તાડપત્રી બાંધી અને અંતિમ વિધિ કરી હતી. વારંવાર રજૂઆત કરવા છતાં સ્મશાનની વ્યવસ્થા ફાળવવામાં નથી આવી રહી.
એની એટલી પરિસ્થિતિ ખરાબ છે, જેથી કે લોકોને જ્યારે બીમાર હોય, લાવવાનું હોય ત્યારે ત્યાંથી બીમાર માણસ લાવતા લાવતા જ રસ્તે જ પૂરો થઈ જતો હોય, એટલે એવી ખરાબ પરિસ્થિતિ છે. અને એને અગ્નિદહન કરવા માટે ઉપરથી કંઈ છત નથી કે કશું જ નથી, ઉપરથી તાડપત્રી એવું વીંટાળીને ત્યારબાદ એને અગ્નિદહન કરવામાં આવ્યું. આજ સુધી સ્મશાન ભૂમિમાં સ્મશાન ભૂમિ પણ બનાવવામાં આવી નથી. બારપૂડા ગામ એટલું મોટું ગામ છે કે 5 જેટલી સ્મશાન ભૂમિઓ છે, તો 5 જેટલી સ્મશાન ભૂમિ છે તો એક પણ સ્મશાન ભૂમિને ઉપર છત જેવી કંઈ બનાવવામાં આવ્યું નથી કે સ્મશાન ભૂમિ બનાવવામાં આવ્યું નથી કે રસ્તાઓ નથી.
વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા ઉમેશજી. ઉમેશ, વલસાડના કપરાડાના અંતરિયાળ ગામોમાં વિકાસના અભાવે વરસાદ વચ્ચે અંતિમ વિધિ કરવાનો વારો આવ્યો, શું જાણકારી?
જી બંસી, ચોક્કસથી જે રીતે એક વૃદ્ધ છે તેનું મૃત્યુ થયું હતું, તેને લઈને જે ગામના જે લોકો છે તે ગામના લોકો દ્વારા જે વૃદ્ધને અંતિમ વિધિ માટે જે સ્મશાન ભૂમિનો અભાવ હોવાના કારણે જે ગામના લોકો છે તે ગામના લોકો દ્વારા તાલપત્રી બાંધીને જે ઈસમ વૃદ્ધ છે તેને અંતિમ વિધિ કરવામાં આવી હતી. પરંતુ જે રીતે kaprada તાલુકાના જે બારપૂડા ગામ છે તે સૌથી મોટું ગામ છે અને ત્યાં આગળ 12 જેટલા ફળિયાઓ આવેલા છે, 4000.
જી ઉમેશ, આપની પાસેથી અપડેટ લેતા રહીશું. ધારાસભ્ય જીતુ ચૌધરી જોડાઈ ચુક્યા છે આપણી સાથે. જી, Zee 24 કલાકમાં આપનું સ્વાગત છે. ખૂબ શરમની વાત છે કે વ્યક્તિ જે છે પોતાના જીવનમાં સંઘર્ષ કરે છે, પરંતુ આ તો મૃત્યુ પામ્યા પછી પણ સંઘર્ષ સામે આવ્યો છે, એ પણ વિકાસના અભાવે.
હાજી
શું કહેશો?
બેન, kaprada વિસ્તારમાં દરેક સમાજની અલગ અલગ સ્મશાન ભૂમિઓ છે, એટલે અમે દર વર્ષે ટ્રાઇબલ યોજનામાંથી દર વર્ષે અમને આપીએ છીએ અલગ અલગ, કારણ કે 129 જેટલા ગામો છે, એટલે 29 ગામોમાં મિનિમમ એક ગામમાં 2, 3, 4 સ્મશાન ભૂમિ, અલગ અલગ સમાજની અલગ અલગ સ્મશાન ભૂમિ વર્ષો કરતા આવેલા, એટલે આપણે દર વર્ષે એ લોકોને આપીએ છીએ.
આજે ગામની વાત કરી રહ્યા છે, ત્યાં જમીન તો આપવામાં આવી છે, 3 કે 4 જગ્યા ફાળવવામાં આવી છે, પરંતુ હજુ સુધી શું સમય નથી મળ્યો છતવાળું સ્મશાન બનાવવાનો?
બેન, આપણે બારપુડાને અંદર અલગ ફળિયામાં આપણે સ્મશાન ભૂમિ બનાવેલી છે. જે જેમ જેમ લોકો ડિમાન્ડ માંગતા જાય તેમ એ લોકો આપણે સરકાર તરફથી આપણે પૈસા આપીએ જ છીએ, દર વર્ષે પૈસા આપીએ.
જી, આ સ્મશાન ભૂમિ બનાવેલી છે તો પણ કેમ તાડપત્રી બાંધી અને અંતિમ વિધિ કરવા લોકો મજબૂર બન્યા છે? કેમ તેમનો ઉપયોગ ના કર્યો?
એ
શું કારણ છે?
અલગ અલગ બેન, એમાં એવું છે કે અલગ અલગ ફળિયામાં હોય ને પોતપોતાની સ્મશાન ભૂમિ અલગ અલગ ફળિયામાં હોય. એક જો સિટી વિસ્તાર છે, સિટી વિસ્તારમાં તો આખા ગામની કે આખા એક નગર હોય તો એક જગ્યાએ સ્મશાન ભૂમિ. ગામડા વિસ્તારમાં પોતપોતાના, કારણ કે સ્કેટર્ડ વિસ્તાર અલગ અલગ. બારપુડા ગામ છે આપણું, આપણી મહારાષ્ટ્રના બોર્ડર પર બારપુડા ગામ આવ્યું છે. ત્યાંથી આખા વિસ્તારમાં કોઈ પહાડના નીચે એક ફળિયું હોય, પહાડના ઉપર હોય, બધા અલગ અલગ ફળિયા છે.
જી, આપ જોડાયા Zee 24 Kalak સાથે, આપનો આભાર. સમાચારો આગળ પણ જોતા રહીશું. સમય થયો છે વિરામનો.